નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 13મો, આ પાઠનું નામ છે માનવ સંસાધન. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 13, આ પાઠનું નામ છે માનવ સંસાધન સ્વાધ્યાય. તેમાં પહેલો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર આપો. પ્રશ્ન 1નો પહેલો પ્રશ્ન, વસ્તીને એક સંસાધન તરીકે કેમ સમજવામાં આવે છે? તો ચાલો તેનો જવાબ જોઈએ. માનવીને ભગવાને બુદ્ધિ, વિચારશક્તિ, મહત્વાકાંક્ષા, નિર્ણયો લઈને તેનો અમલ કરવાની શક્તિ વગેરેની ભેટ આપી છે. સ્વસ્થ, સુશિક્ષિત, કેળવાયેલા, પ્રતિભાવંત અને વિચારશીલ લોકો પોતાની જરૂરિયાતો પ્રમાણે સંસાધનોનો વિકાસ કરે છે. યોગ્ય શિક્ષણ અને તાલીમ પામેલા લોકો પોતાની જરૂરિયાતો અને યોગ્યતાઓને સંસાધનોમાં પરિવર્તિત કરે છે. એ રીતે તેઓ પોતાનો, સમાજનો અને રાષ્ટ્રનો વિકાસ કરે છે. આથી વસ્તીને લોકોને રાષ્ટ્રનું સૌથી મોટું સંસાધન ગણવામાં આવે છે. ત્યાર પછી બીજો પ્રશ્ન, વિશ્વમાં વસ્તીના અસમાન વિતરણના કારણો ક્યાં છે? જવાબ, ઊંચા પર્વતો, ખૂબ અસમતલ ભૂપૃષ્ઠ, બહુ ભારે વરસાદના પ્રદેશો, ગીચ જંગલો, દલદલવાળા પ્રદેશો, ખારા પાટના વિસ્તારો તેમજ રણ પ્રદેશો જ્યાં ખેત ઉત્પાદન માટે પ્રતિકૂળ પરિસ્થિતિ છે ત્યાં વસ્તીની ગીચતા ઓછી છે. વિશ્વમાં નદી કિનારાના અને મુખ ત્રિકોણ પ્રદેશના ફળદ્રુપ સપાટ જમીન વિસ્તારો, ઔદ્યોગિક વિસ્તારો, ધાર્મિક સ્થળો વગેરેમાં ગીચ વસ્તી હોય છે. ઉચ્ચ અક્ષાંશીય ક્ષેત્રો, ઉષ્ણકટિબંધીય રણ પ્રદેશો અને વિષુવવૃત્તીય જંગલોના વિસ્તારોમાં ખૂબ ઓછી વસ્તી વસવાટ કરે છે. ત્રીજો પ્રશ્ન, વસ્તી ગીચતાનો અર્થ શું છે? પૃથ્વી સપાટીના કોઈ એક ક્ષેત્ર કે કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર ચોરસ કિમીએ વસતા લોકોની સરેરાશ જનસંખ્યાને તે વિસ્તારની વસ્તી ગીચતા કહે છે. કોઈ એક ચોક્કસ વિસ્તારમાં ચોરસ કિલોમીટરમાં કેટલી માનવ વસ્તી છે એ ઉપરથી તે પ્રદેશની વસ્તી ગીચતા જાણી શકાય છે. વસ્તી ગીચતાને આપેલા સૂત્ર પ્રમાણે પણ દર્શાવી શકાય છે. વસ્તી ગીચતા બરાબર દેશની કુલ વસ્તીના છેદમાં દેશનું કુલ ક્ષેત્રફળ.
ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, વસ્તી વિતરણને અસર કરનાર કોઈપણ બે પરિબળોની ભૂમિકાનું વર્ણન કરો. વસ્તી વિતરણને અસર કરનાર મુખ્ય બે પરિબળો નીચે મુજબ છે. પહેલું, પ્રાકૃતિક રચના. પ્રદેશની પ્રાકૃતિક રચના વસ્તી વિતરણ પર ખૂબ અસર કરે છે. જેમ કે માનવી હંમેશા પર્વતો અને ઉચ્ચ પ્રદેશોની સરખામણીએ મેદાની વિસ્તારમાં રહેવાનું વધારે પસંદ કરે છે, કારણ કે આ વિસ્તાર ખેતી, ઉદ્યોગો અને સેવાઓની પ્રવૃત્તિઓ માટે ખૂબ ઉપયોગી હોય છે. દાખલા તરીકે ભારતમાં ગંગા નદીના કિનારાના વિસ્તારો વિશ્વના સૌથી વધારે ગીચ વસ્તી ધરાવતા વિસ્તારો છે, જ્યારે એન્ડીઝ, આલ્પ્સ, હિમાલય વગેરે પર્વતોના વિસ્તારમાં ઘણી જ ઓછી વસ્તી વસે છે. આબોહવા. અતિશય ગરમી કે ઠંડી પડતી હોય એવા વિસ્તારો માનવ વસવાટ માટે અનુકૂળ નથી. દાખલા તરીકે આફ્રિકાનું સહરાનું રણ, રશિયાનો ધ્રુવ પ્રદેશ, કેનેડાનો ઉત્તર ભાગ, એન્ટાર્કટિકા ખંડ વગેરે વિસ્તારો અતિ વિષમ આબોહવા ધરાવતા હોવાથી ત્યાં માનવી વસવાટ કરવાનું પસંદ કરતો નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, સાચા ઉત્તર સામે ખરાની નિશાની કરો. પેલો પ્રશ્ન, વસ્તી વિતરણ શબ્દનો અર્થ છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, કોઈ આપેલા ક્ષેત્રમાં લોકો કયા સ્વરૂપે ફેલાયેલા છે. આ વાક્ય સાચું છે, માટે અહીં ખરાની નિશાની કરવી. બીજો પ્રશ્ન, એ ત્રણ મુખ્ય પરિબળો કયા છે જેમાં વસ્તીમાં પરિવર્તન થાય છે? તો તેમાં આવશે ઓપ્શન બી, જન્મ, મૃત્યુ અને સ્થળાંતર. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ઈસવીસન 1999માં વિશ્વની વસ્તી કેટલી છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, 6 અબજ. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, સંકલ્પના સમજાવો. દર એક જ તેમાં પેલું છે જાતિ પ્રમાણ. દર 1000 પુરુષની વસ્તીમાં સ્ત્રીઓની સંખ્યાના પ્રમાણને જાતિ પ્રમાણ એટલે કે સ્ત્રી પુરુષ પ્રમાણ કહે છે. દાખલા તરીકે ઈસવીસન 2011માં ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની સંખ્યા 943 હતી. બીજું છે સાક્ષરતા. 7 વર્ષ કે તેનાથી વધુ ઉંમરની વ્યક્તિ કોઈ પણ એક ભાષા વાંચી લખીને સમજી શકતી હોય તેને સાક્ષર કહેવામાં આવે છે. સાક્ષર વ્યક્તિઓની સંખ્યાનો દર સાક્ષરતા કહેવાય છે. ત્રીજું છે વસ્તી ગીચતા. પૃથ્વી સપાટીના કોઈ એકમ ક્ષેત્ર કે કોઈ પણ નિશ્ચિત વિસ્તારમાં દર ચોરસ કિલોમીટરે વસતા લોકોની સરેરાશ જનસંખ્યાને તે વિસ્તારની વસ્તી ગીચતા કહે છે. કોઈ એક ચોક્કસ વિસ્તારમાં કેટલી માનવ વસ્તી છે એ ઉપરથી તે પ્રમાણેની વસ્તી ગીચતા જાણી શકાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, ખાલી જગ્યા પૂરો. તેમાં પેલી, વિશ્વમાં વસ્તીની દ્રષ્ટિએ ભારત દ્વિતીય ક્રમે છે. બીજું, ભારતમાં સ્ત્રી પુરુષનું પ્રમાણ દર 1000 પુરુષોએ 943 સ્ત્રીઓ છે. ત્રીજું, ભારતમાં કેરળ રાજ્યમાં સાક્ષરતાનો દર સૌથી વધુ છે. ચોથું, ગુજરાતમાં વસ્તી ગીચતાનું પ્રમાણ 308 છે.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 8 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ 13ના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 14ની અંદર, ત્યાં સુધી આવજો.